આય, એસી નહીં મોટલા, હેડ એસી કરો.
કશું એસી વેસી નહીં કરવાનું.
કેમ?
કેટલું લાઇટ બિલ આવ્યું છે ખબર છે તમને?
અરે મારે કઈ સાંભળવું નહીં. રિમોટ ક્યાં છે?
એ મૂકી દીધું માળીએ.
વાહ ભાઈ વાહ, ઘરમાં હવે બૈરા બધું રાજ કરવા માંડશે, બૈરાઓ બધું ચલાવશે. તારે ભરવાનું છે લાઇટ બિલ?
પણ કેટલું આવ્યું એ તો સાંભળો.
અરે મારે નહીં સાંભળવું ભાઈ. લાખ રૂપિયા આવ્યો હોય, બે લાખ રૂપિયા આવ્યો હોય, તારે ભરવાનું છે?
પણ હું કહું તે.
નથી સાંભળવું. હું કહું એ સાંભળ. સ્ત્રીઓએ ઘરમાં ચૂપચાપ પુરુષ લાઈન કમાઈને લાવો ને એ ખાઈ લેવાનું. હા, અમે બખાડા ના કરવાના હોય. અને લાઇટ બિલ ભરવાનું હોય છે તો પુરુષને કમાઈને ભરવાનું હોય છે. તમારે નક્કી કરવાનું. ફ્રીજ દાડામાં આટલું બધું ના ખોલશો, એસી ના કરશો, ખોટા ખોટા પંખા ના બાળશો, લાઇટ ના બાળશો. વાત કરો છો તે બધી વાતે બોલ બોલ બોલ.
પતી ગયું તમારું?
નથી પત્યું, હા ભરવું પડશે આજે.
હા બોલો.
આટલું બધું જીબડો કઈ આવી ગયો તમારા લોકોને?
અરે બોલો.
વાત કરે છે તે. આ ઘેર આયા શાંતિથી નોકરીથી માણસ આવીને બેઠો હોય, એસી ના કરે થોડી વાર? આ તો રાતે ધાબા ધાબે ઊંઘવા જઈએ લાઇટ બિલ આવશે, ધાબે ઊંઘવા જઈએ લાઇટ બિલ આવશે. અરે મુયું આવતું ભાઈ, ઉનાળો છે, એસી લાયા છીએ તો શું અગરબત્તી કરવાની છે ને? વાત કરે છે તે.
હવે હું બોલું કે નહીં?
નથી બોલવાનું અને બોલે જ નહીં, હું તો કઉ છું.
મારો હોશિયારી મારો, જેટલી મારા એટલી મારો. હેડો બોલો.
વાત કરે ચમ હોશિયારી? આ હોશિયારીઓ મારું છું હું. આ બધી તારા આગળ આમ પેલું કરું છું, ભાષણ કર.
હા, ફેંકો છો.
શું ફેંકું છું હું? ફેંકો છો, બોલો.
પતી ગયું તમારું? હવે હું બોલું કઈ?
હા બોલો, શું બોલવું છે?
કેટલું લાઇટ બિલ આવ્યું છે ખબર છે?
કેટલું આવ્યું છે?
બાર હજાર લાઇટ બિલ આવ્યું છે.
બાર હજાર રૂપિયા લાઇટ બિલ આવ્યું છે?
બાર હજાર લાઇટ બિલ આવ્યું છે. બોલો હવે શું કરવા? ધાબે ઊંઘવા જવાનું છે કે નહીં?
હું તો કહું છું ધાબે જ ઊંઘાય, ધાબે જ ઊંઘાય.
કેવું કેવું? હમણાં તો બહુ મર્દાનગીની વાતો કરતા હતા. ના ના, એ મસ્તી.
અલા એ તો મસ્તી કરતો હતો. એક કામ કર, સાંભળ, લાઇટ બિલનું તો શું કરશું, ભરવું તો પડશે. આવતા મહિને ચાર મહિનાનું ભેગું ભરી દઈશ.
કશું ચાર મહિનાનું ભેગું નહીં ભરવાનું. બાર હજાર લાઇટ બિલ નહીં ભરાતું, ચાર મહિનાનું કેમનું ભેગું ભરવાનું?
તો હું તારા મમ્મીને ફોન કરે કે મને આલો આ મહિને, હું આવતા મહિને.
શું લેવા મારા ઘરના આપે? તમારા હમણાં તો એસી જતો, પુરુષ તો આમ કરે, પુરુષ તો તેમ કરે. મર્દાનગીની વાતો થતી હતી ને હવે કેમ નહીં કરતા?
એટલે પણ મને એમ કે આવ્યું હશે ત્રણ ચાર હજાર રૂપિયા.
ત્રણ ચાર હજારના જમાના ગયા અને બધી સુવિધાઓ જોતી હોય ને તો ત્રણ ચાર હજારમાં ના થાય.
હા હા તો એસી તો મોંઘું પડે યાર હો. એસી બહુ મોંઘું પડે, મોંઘું.
કેવું પડે? તો હમણાં તો કઈ મોંઘું નતું પડતું ને. ક્યાં ગઈ જીભ? હવે બોલો. કે એમની કહેતી હતી હું કે મારું સાંભળો. ના, તારા કઈ નહીં બોલવાનું, આમ તેમ ફલાણું, આટલું બધું કેમ? પહેલા હવે લાઇટ બિલ ભરવાનું તમારે અને પછી ચરબી કરજો.
પૈસા નહીં મારા જોડે, કઈ ભરે.
તો ગમે ત્યાંથી લાવો. કોને ઊંઘવું છે એસીમાં, મારે કે તમારે?
પણ હવે નહીં ઊંઘું ને, હું કહું તો છું કે હવે ધાબે ઊંઘીએ ને આપણે.
કેમ ધાબે?
અરે ધાબે મજા આવે, નેચરલ હવા ખાઈશું આપણે.
ના, મારે નહીં ખાવી નેચરલ હવા. તમે તેમ નતા કહેતા કે ધાબે મચ્છર કરડે, મજા ના આવે?
અલ્યા ના કઈડે, મચ્છરદાની વાંધો તો ક્યાંય કઈડે કઈડે તો પછી.
ના કરડે, પણ તમે એવું કહેતા હતા.
હારું હારું હેડ, એસી વાંધો ને બંધ રાખો, કોઈ ચિંતા નહીં. હું નહીં તો ફ્રેશ થઈ જાઉં.
હા, અરે ફ્રીજે કહેતા હોય તો બંધ કરી દો.
ના ના, એ તો ભરી છે એટલે તો.